ખોડીમાં સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં મિત્રો. તો જોઈ લો મિત્રો, આપણે આ બ્લોગ છે આપણે છતમાં એટલે કે ધાબામાંથી ચાલુ કરી કે આપણે ગામડામાં અમે ધાબુ બોલીએ, એટલે આમ સિટીમાં કે આટલું આમ કહીએ તો આપણે છત. તો આપણે જોઈ લો માથે આપણે બ્લોગ શૂટ કરી રહી એટલે કે કરી. અને આપણે ડેલી બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં. અને આજે નાગપંચમ, તો શુભ દિવસથી આપણે બ્લોગ ચાલુ કરી રહે. અને જોઈ લો આપણું કંઈક આપણું ધાબુ છે અને ઘર છે આપણે. અને તમને હું મંદિર દેખાડી દઉં. જોઈ લો આપણે પેલા અંકા મંદિર જોઈ લો તમે. તો આ એ શંકર ભગવાન પરખીનું રામાપીરનું. તો આ હનુમાન દાદાનું. અને અમે તમને ઝૂમ કરીને દેખાડી દઉં, ઓલું ખોડિયારમાંનું મંદિર છે અને સામે વિહતમાનું મંદિર છે. તો તમે મંદિર જોઈ લીધા, ત્યાં આપણે હાયલા જઈશું. અને ગામડું આવું કંઈક. તો મિત્રો હવે આપણે સિનેમેટિક શોટ એન્જોય કરો તમે આખો કેવું ગામડું છે. તો મિત્રો તમે જોઈ લીધું આપણે કેવું ગામડું છે. તો આપણે આવું કંઈક આવું ગામડું છે. અને હવે આપણે આને પછી જઈશું સીધા પ્લાને ચા દેવા જવાનો છે અને પછી જવાનું છે વાડીએ. આ બ્લોગમાં આપણે ગાડીનો ધંધો છે એટલે કે હિટાચી, જેસીબી એ પણ આપણે બ્લોગ આવશે અને ખેતીના પણ બ્લોગ આવશે. તો હવે આપણે જવાનું છે પ્લાને, પ્લાને પછી જવાનું સીધા આપણે વાડીએ વારો બાંધવા. તો પ્લાને જઈને પછી તમને મળું. આપણે જઈએ અત્યારે પ્લાને, પ્લાન પર હાલતા થઈ ગયા છીએ અને આપણે ચા અહીંયા ટીંગાડ્યો છે. તો આપણે જઈએ અત્યારે પ્લાને, હાલતા થઈ ગયા છીએ. હવે પ્લાને હાલો તો કારણ કે બુલેટ છે એટલે પછી બાજુ કાબુ ન રહે, એટલે હાલો જઈએ સીધા પ્લાને. તો મિત્રો આપણે જઈએ તો પ્લાને. જોઈ લો પ્લાન અત્યારે બંધ કરી નાખ્યો કારણ કે ચા પીવો ઊભા છે એટલે. તો પ્લાન બંધ કરી નાખ્યો. આપણે લોડર અહીંયા પડ્યું છે જોઈ લો, અને સાયણો અને વરામ ખાલી એટલું ચાલુ છે અને ડેટકા બસ. તો હવે ચા પી લઈએ પછી જવાનું આપણે સામે ઉપર ખચરમાં જવાનું છે. તો ચા પીને પછી તમને મળી. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ અને 7 વાગી ગયા છે અને આપણે ઘરે આવી છીએ. અને હવે તો મિત્રો આપણે વીએ ઘરે. ખૂબ થોડું તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. મળશે નવા બ્લોગમાં. ચાલી બધા બાય બાય.